તો મિત્રો ભજીયા રેડી થઈ ગયા છે અને ભાત બનાવ્યું હતું, શાક તો અમે બપોરનું ચલાવી લીધું. તો કેમ છો મિત્રો, બધા મજામાં છો ને? તો સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને. આજે પાછો નવો બ્લોગ. તો આજે અમારે ચાલુ છે નીંદવાનું. હવે નીંદવાનું ચાલુ કરેલું છે ભાઈ. ખડ વધી ગયેલું છે, કપાસની તેટલું ખડ છે. એમ તો જો કે ઓછું છે કહેવાય, પણ ઝીણો ઉગાવો વધારે છે એટલે હવે એને નીંદી દેવું પડશે. થોડું થોડું એમ ગારો પડે છે, એમ લીલું પડે, પણ વાંધો નહીં, ચાલે કહેવાય. તો આટલું આ પડ્યું છે ને પેલું બીજું એક દસ વીઘાનું બધું નીંદવાનું છે. બધું એક હંગાત ભેગું થઈ છે તો સારું અમે કરી રહ્યા. હું દાળીઓ નાખવા પડે, દાળીઓ નાખવું તો અમારું નહીં વધે એવું છે કામ. તા નીંદીએ તા. મિત્રો બપોરનો ટાઈમ થઈ ગયો છે, અમે લોકો ખાવા આવ્યા છે હવે. ને આ બાજુ બહુ મસ્ત ઘેટા બકરા ને એવું બધું ચારવા આવેલા છે. તો સીન સારું લાગે છે, કારણ કે પડતર ખેતર છે ને બધું ઘાસ ઘાસ થઈ ગયું છે, એટલે આમ ચરે છે, આમ જોરદાર લાગે છે. ખાવાનામાં બન્યું છે ચણા, ચણા ને રોટલી. તો મિત્રો ખાઈ પીને ઘડીક આરામ કરીએ, બેસીએ. બે વાગે એટલે પછી કપાસમાં નીંદવા જઈએ. એમ તો ત્યાં વરસાદ આવી ગયો. હા, શું કરવાનું? આ પાછા સોનાથી રહેવાનું બે ત્રણ દાડા. જો કે આ ઘડીક રહી જાય તો સારું કહેવાય. તો કાંઈ બધું પાછું નીંદવાનું થઈ જાય કહેવાય. જો બરોબર પડી ગયો તો પાછું એવું ને એવું જ. આમ આમ કરીને છે ને પડી પડીને અમારે ખડ ભેગું થઈ જવાનું છે. દાળીઓ નાખી વાર આવી નહીં જાય તો સારું છે. તો ભાઈ દોઢ વાગ્યાનો વરસાદ ચાલુ છે હમણાં. જો કે આમ થોડું ઘણું ભીન થયું છે, પણ જો કે પાણી થોડુંક હટી ગયું એટલે, બાકી અહીંયા આમ થોડુંક જાતું હતું એમ. અહીંયા આપણે અહીંયા સુધી પાણી જાતું હતું એમ. થોડુંક ઝાપટું પડીને જતું રહેતું તો વાંધો નહીં આવતો, પણ આ હવે પાછું ખેતરમાં ભરાઈ ગયું. હવે કાલનો દિવસ પાછો એવો ને એવો જવાનો છે એવું લાગે. હવે રાતે કેવું કરવાનું છે? આ આમ ચાલુ જ છે હજુ થોડું થોડું ને આ બાજુ બધું ચડીને જ આવે છે. આ બધો વરસાદ ચડેલો છે. હા, જોઈએ થોડી થોડી અપડેટ આવતા રહીએ તમને. તો ભાઈ સાંજના સાડા પાંચ વાગી ગયા છે. વરસાદ તો હજુ એવું થોડું થોડું છોટા છોટા પડ્યા જ કરે છે. ને અહીંયા અહીંયા સુધી પાણી આવી ગયું હતું. જો પાછું ઓછું થઈ ગયું અને આ બાજુ પાછું એક વખત ચડીને આવ્યું છે. આવીને તો આજે આખી રાત રહેવાનું એવું લાગે છે. આજે પેલું એલી થઈ જાય એમ કે ને, એલી જેવું થઈ ગયેલું છે. આમ આવે હે જાય હે, છાટા છાટા ચાલુ જ રહે નહીં. હા, જો અમારી વાડી છે. આ બાજુથી ચડેલો છે વરસાદ અને આમ બધે ચોફેરથી વરસાદ ચડેલો છે.
એવું છે કંઈક અહીંયા બધું. અને આ અહીં તો જો કે ઓછું થઈ ગયું છે. હા, ઘણું ઓછું થઈ ગયું એમ તો. ઠંડી ચડાવી દીધેલી છે વરસાદ. ગાડી બી ધોવાઈ ગઈ. તો ભાઈ વાડીએ નવરા નવરા વરસાદ પડે છે, કામ તો થાય એવું નથી અને એનો સમય બી બહુ થઈ ગયો છે. આ બાજુ ચડીને આવે છે. ભજીયા બનાવવાનું નક્કી કર્યું, હવે ભજીયા કંઈક બનાવીએ ખાઈએ. તો ભાઈ આવી ગઈ છે ડુંગળી. હા, વગર સમય બરબાદ કરી આપણે ચાલુ કરી દઈએ ભજીયાનું કામ. તો ભાઈ ડુંગળી કાતરીને રેડી કરી દીધી છે કાપીને. હવે આની અંદર મસાલો માલ નાખીએ બધો. તો મિત્રો સનસેટ થઈ ગયો છે, આ બાજુ કડિયું મૂકી દીધું છે અને અહીંયા આપણે મિશ્રણ તૈયાર કરી દીધું છે ડુંગળીવાળું. ને હવે આમાં લોટ છાણી લઈએ આપણે છાણીમાં, પછી ચાલુ કરીએ. તો મિત્રો રેડી થઈ ગયું છે. કારીગર બી મેં જ હતો, જો કે હવે ખાલી કરી નાખ્યું છે. અને ભજીયા કર્યા છે આપણે એટલે. તો મિત્રો ભજીયા રેડી થઈ ગયા છે અને ભાત બનાવ્યું હતું, શાક તો અમે બપોરનું ચલાવી લીધું ને રોટલી બી ઘણી બધી પડી હતી. તો આજનું બસ આટલું જ. તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હશે, પસંદ આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને સપોર્ટ કરજો. તો મળીએ આપણે કાલે નવા બ્લોગમાં.